છોટાઉદેપુર નગરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી, એસી, ઘરઘંટી સહિત ઘરવખરી બળીને ખાખ થઈ. છોટાઉદેપુર નગરના પુરોહિત ફળિયા વિસ્તારમાં સાંજે એકાએક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં પુરોહિત ફળિયામાં રહેતા અલ્પેશભાઈ રમણભાઈ ચૌહાણના મકાનમાં શોર્ટ સર્કિટ થવાથી એકાએક આગ લાગી હતી, જેમાં રૂમમાં લગાડવામાં આવેલ એસી, ઘરઘંટી સહિત રાચરચીલું બળી ગયું હતું. સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે ધસી જઈ અને આગને કાબૂમાં લઈ વધુ ફેલાતા રોકી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. હાલ નગરમાં છાસવારે વીજળી ડૂલ થઈ જાય છે અને આ જ કારણે કદાચ શોર્ટ સર્કિટના બનાવો હાલ વધી ગયા છે. એમજીવીસીએલ દ્વારા આ બાબતે વિશેષ ધ્યાન રાખવું જોઈએ એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે સમયસર આગને કાબૂમાં લેવાતા પ્રજાએ હાશકારો અનુભવ્યો છે. આવો સાંભળીએ આ અંગે ફાયર ઓફિસર ગોહિલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના મુખ્ય કંટ્રોલ મથકના અ, સાંજે સાત કલાકને ત્રીસ મિનિટે મુખ્ય કંટ્રોલમાં કે એક અ, છોટાઉદેપુર નગર વિસ્તાર વિસ્તારમાં પુરોહિત ફળિયામાં એક રહેણાંક મકાનમાં આગ લાગેલ છે અને જે તે અ, અહીંના સ્થાનિક કોર્પોરેટર વંદનભાઈ દ્વારા પણ મને ઇન્ફોર્મ કરવામાં આવી, તો તાત્કાલિક અમે ઘટના સ્થળ પર આવી અ, ઘરની અંદર જે આગ લાગેલી હતી, ઘણી વિકરાળ સ્વરૂપમાં હતી, તેને તાત્કાલિક કંટ્રોલ કરી આજુબાજુ આગને ફેલાતા અટકાવી અને જાન જાનમાનને હાનિનું નુકસાન થતાં અટકાવેલ છે. અ, જાણવા મળે તો સ્થાનિક મકાનનું નામ છે અલ્કેશભાઈ કરીને નામ છે, એમના મક- હા? અલ્પેશભાઈના મકાનમાં આગ લાગેલ છે એવું જાણવા મળેલ છે સ્થાનિક લોકો દ્વારા.
નુકસાનમાં?
નુકસાનમાં અંદાજિત અ, વચ્ચેના રૂમના ઓરડામાં ઘર વખરી સામાન હતું, પછી જનરલી બેડ હતો, પછી એમના ઘરની અંદર એસી હતું, તે બધું શોર્ટ સર્કિટ થવાના કારણે એસી છે તેમજ ઘર વખરી સામાનને નુકસાન થયેલ છે.
કારણ લાઇટ ને?
અ, પ્રાથમિક ધોરણે તો અ, સ્થળ પર જોતા આ આજુબાજુના અંદર એસીના કારણે વાયરિંગ શોર્ટ થયેલું દેખાયેલ જણાઈ આવે છે, એના દ્વારા આપણે આગ ફાયર થઈ હોય એવું લાગે છે.